દીવની જિલ્લા ક્રિકેટ ટીમ તાજાવાલા ટ્રોફીમાં રમવા જશે રાજકોટ. દીવના ક્રિકેટ ખેલાડીઓ ભવિષ્યમાં ભારતીય ટીમ અને રણજી ટ્રોફીમાં રમી શકે તેવી ધરાવે છે પ્રતિભા. દીવ જિલ્લાની ક્રિકેટ ટીમ રાજકોટ ખાતે તાજાવાલા ટ્રોફી રમશે, જેમાં પ્રથમ મેચ દ્વારકા સાથે છે, બીજી મેચ જુનાગઢ અને ત્રીજી મેચ ભાવનગર રૂરલ સામે છે. તાજેતરમાં દીવની ક્રિકેટ ટીમે જૈન ટ્રોફીમાં બેસ્ટ પરફોર્મન્સ કરતા ઇલાઇટ ગ્રુપમાં પહોંચ્યા અને હવે તાજાવાલામાં બેસ્ટ પરફોર્મન્સ કરે તેવી લોકો આશા રાખી રહ્યા છે. ટીમના કેપ્ટન છે શ્રી ઉમેશ સોલંકી અને દીવ ટીમના ખેલાડીઓ જૈનિક સોલંકી, પુનિત સોલંકી, સુમિત સોલંકી, યશ સોલંકી, દિવ્યાંગ ગોહેલ, યજ્ઞેશ બામણિયા, મહેક બામણિયા, ગૌતમ ભીમાણી, રોનક બામણિયા, મોહિત કુમાર બારિયા, પ્રતિક જેઠવા, રાજ ચૌહાણ અને શૈલેષ પરમાર છે. આ ખેલાડીઓને દીવમાં રમવા માટે કોઈ હાલમાં ગ્રાઉન્ડ નથી. પ્રશાસક પ્રફુલ પટેલ સાહેબ વહેલાસર ગ્રાઉન્ડની વ્યવસ્થા કરે તેવી ખેલાડીઓની માંગ છે.
મારું નામ છે ઉમેશ સોલંકી. હું દીવ ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ ટીમ સિનિયરનો કેપ્ટન છું. ઘણા વર્ષોથી કરી રહ્યા છું ને અમારી આ જે ટીમ છે દીવ ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ સિનિયર ટીમ છે ને અમે આવતીકાલે અ, તાજાવાલા ટ્રોફી રમવા માટે રાજકોટ જવાના છે. એમાં અમારા ત્રણ મેચ છે, તો અમે પ્લે પ્લેટ ગ્રુપ ગ્રુપમાં જ છે. ત્રણ મેચમાં અમારો પહેલો મેચ છે દ્વારકા સામે છે, ત્રેવીસ તારીખે છે. બીજો ચોવીસ તારીખે અ, જુનાગઢ સિટી સામે છે અને ત્રીજો મેચ છે અ, અ, ભાવનગર રૂરલ સામે છે. તો આ ત્રણ મેચ અમે ત્રણમાંથી બે અ, મેચ જીતવાના છે, તો ક્વોલિફાય થશું તો ઉપરના ગ્રુપમાં અમે ઇલાઇટ ગ્રુપમાં પહોંચશું. પણ આ વર્ષે પણ ઈ- આ વર્ષે અમારું બે હજાર ચોવીસ પચીસનું ટુર્નામેન્ટ સારું રહ્યું, જેથી કરીને કે અમે એની આગળ પણ ટુર્નામેન્ટ જે રમ્યા જૈન ટ્રોફી, તો બધા અમારા જે છોકરાઓ છે બધા યંગેસ્ટ છે અને બહુ સારું પરફોર્મ કર્યું છે, જેમાં અમે ઇલાઇટ ગ્રુપમાં પહોંચી. ઘણા વર્ષોથી ડાઉન ટીમમાં જ હતી, પણ એટલા છોકરાઓએ મહેનત કરી, એના માટે બહુ અમે મહેનત કરીને દીવની ટીમને ઉપર લઈ આવ્યા છે. તો અમે એક જ અમારી રિક્વેસ્ટ છે કે પ્રશાસક સાહેબ, જે અમારા પ્રોબ્લેમ છે જે ગ્રાઉન્ડના, કેમ કે અમે અહીંયા જે તમે જોવો છો કે આ કંઈ ગ્રાઉન્ડ કહેવાતું છે નહીં, તો એ છતાં અમે મહેનત કરીએ છીએ કન્ટિન્યુ કેટલા વર્ષોથી. તો મહેનત કરીને અમે આ બાળકોએ દીવની ઉપર લઈ આવ્યા, એટલે એના માટે પણ થોડુંક ધ્યાન દે પ્રશાસક સર, કેમ કે કારણ કે દીવના છોકરાઓ જે ટેલેન્ટેડ છે એ બહુ સારા છે, જેથી કરીને ઉપરના ગ્રુપમાં અમે રમશું તો ઇન્ટરનેશનલ પ્લેયરોની સામે અમે રમશું, એમાંથી રણજી ટ્રોફીમાં સિલેક્શન થશે. ને હું પણ એક જુનિયર રણજી ટ્રોફી પ્લેયર છું. બીજો વાઇસ કેપ્ટન છે જૈનિક સોલંકી, એ પણ એક જુનિયર રણજી ટ્રોફી પ્લેયર છે. તો દીવના પ્લેયરોને ઘણી એવું પ્લેટફોર્મ મળે તો એના માટે થોડીક ફેસિલિટી પણ મળવી જોઈએ. મહેનત તો અમે કરીએ જ છીએ, પણ અમને કોઈ એવો ગ્રાઉન્ડની સુવિધા નથી મળતી. અત્યારે અહીંયા આખા દીવ ડિસ્ટ્રિક્ટમાં કોઈ ગ્રાઉન્ડ છે નહીં અવેલેબલ, તો અમે આ વણાકબારાની અંદરમાં જે સાઉથવારી વિસ્તારમાં પંચાયત ગ્રાઉન્ડ છે અહીંયા પ્રેક્ટિસ કરીએ છીએ. અહીંયા ડર એ છે કે બાળકોને લાગી જાય સ્કૂલના, પબ્લિકને લાગી જાય, તો એના માટે પણ થોડુંક અમારા પર ધ્યાન દઈ ને બાળકો જે હમણાં ઉપરના ગ્રુપમાં આવ્યા છે, તો આવતા વર્ષે અમે સારી ટીમોમાં સાથે રમશું, જેથી કરીને અંડર નાઇન્ટીન ઇન્ડિયાના પ્લેયર હોય એટલે રણજી ટ્રોફી પ્લેયર હોય એની સામે રમશું. ને દીવના છોકરામાં એટલું ટેલેન્ટ છે, જેથી કરીને કે આ વર્ષે દીવના હરેક છોકરાઓ ટોપ ઉપર જ છે. જે દિવ્યાંગ ગોહેલ છે, જૈનિક સોલંકી છે, સુમિત સોલંકી છે, પુનિત સોલંકી છે, યજ્ઞેશ બામણિયા છે, ટોપ ઉપર વિકેટ ટેકર છે. એટલે ઘણા એવા પ્લેયર છે, તો એ લોકોને પણ આવતા વર્ષે સારા એવા પ્લેટફોર્મ ઉપર રમે ને મહેનત કરીને આગળ વધે તો દીવનું નામ રોશન થશે. અને ભવિષ્યમાં દીવનું ક્રિકેટ એવું સારું છે કે ઇન્ટરનેશનલ સુધી પણ આપણા છોકરામાં કાબિલિયત છે. તો એટલી મહેનત તો કરીએ જ છે, પણ જે ગ્રાઉન્ડની સુવિધા જોઈએ એ મળતી નથી. પણ એકચ્યુઅલી આપણે આ જે અમારે તાજાવાલા ટ્રોફી રમવા માટે જઈએ છીએ એ પણ બધા રણજી ટ્રોફી પ્લેયર જ સામે હોય છે. બસ કહેવાનું એક છે કે અમારા બધા પ્લેયરોને થોડીક ફેસિલિટી મળવી જોઈએ, ગ્રાઉન્ડની સુવિધા ને બધું. બાકી તો અમારી અમે મહેનત ચાલુ રાખીએ છીએ. Thank you.